જો તમે પણ આ દેશમાં ફરવા જવાનું વિચારતા હોય તો આ ભૂલ ખાસ કરીને ન કરતા, કારણ કે આ દુનિયામાં એવો પણ એક દેશ છે કે જ્યાં જઈને જો તમે યલો કલરના ક્લોથ્સ પહેર્યા ને તો તમને જેલ થઈ જશે. હવે તમને પણ એવો પ્રશ્ન થતો હશે કે ભાઈ, દુનિયામાં આવો દેશ છે કયો અને આવો દેશ છે તો ત્યાં આ પ્રકારનો કાયદો લાવવાની શું જરૂર પડી? Hello, Voice of Day Digital પર હું છું હિતેશ્રી અને મોસ્ટલી આપણે બધા યલો કલરને છે એ ફ્રેન્ડશિપની સાઇન માનતા હોઈએ છીએ, પણ મલેશિયા એક એવો દેશ છે કે જ્યાં જો તમે યલો કલરના ક્લોથ્સ પહેર્યા ને તો તમને જેલ થશે. પણ હવે સૌથી વધુ ઇન્ટરેસ્ટિંગ વાત તો એ છે કે આવો કાયદો ત્યાં લાવવાની જરૂર શું પડી? તો વર્ષ 2015માં અહીંયા પીળા કપડાં પહેરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, કારણ કે વર્ષ 2015માં મલેશિયાના કુઆલાલંપુરના રસ્તા પર પીળા શર્ટ અને ટી શર્ટ પહેરીને હજારો લોકોએ સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ સમય દરમિયાન લોકોએ પૂર્વ વડાપ્રધાન નજીબ રાઝાકી પાસેથી રાજીનામું માંગ્યું હતું અને ત્યારથી અહીંયા પીળો રંગ એ સરકારની વિરોધનું પ્રતીક માનવામાં આવે છે. હવે જ્યારે આ વિરોધ ચાલતો હતો ત્યારે લોકોના ટી શર્ટ પર બ્રિશ કે પછી બ્રિશ 4x5 એવા વર્ડ્સ લખેલા હતા અને આ વર્ડ્સનો અર્થ થાય છે સાચી, એટલે કે ભેદભાવ વગરની નિષ્પક્ષ ચૂંટણી. હવે 2015માં ત્યાંના ગૃહ મંત્રાલય દ્વારા પીળા રંગના કપડાનું ઉત્પાદન, છાપકામ કે ખરીદી અને વેચાણ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને ખાસ કરીને જો આવા કોઈ વર્ડ્સ તેમાં પ્રિન્ટ કરેલા હોય તો તે વ્યક્તિઓને જેલ પણ કરવામાં આવતી. એટલે જો હવે તમે પણ કે તમારા ગ્રુપમાં કોઈ પણ મલેશિયા જવાનું પ્લાન કરતા હોય તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો અને આવી જ ઇન્ટરેસ્ટિંગ ઇન્ફોર્મેશન જાણવા માટે જોતા રહો વોઇસ ઓફ ડે ડિજિટલ. અને હા, જો તમે અત્યાર સુધી અમારા આ પેજને ફોલો કે સબસ્ક્રાઇબ નથી કર્યું તો અત્યારે જ કરો.